નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. આપણા શહેર જસદણમાં હાર્ડવેર, સોલાર તેમજ ઇલેક્ટ્રોનિક્સનો મોલ ઓપન થઈ ગયો છે. નવા બસ સ્ટેશન સામે આવેલ શિવધારા સેલ્સ એક નવા જ અંદાજમાં, એટલે કે શિવધારા સેલ્સ એન્ડ રામાણી સોલાર ઇન્ડસ્ટ્રીઝ. અહીંયા તમને સારામાં સારી કંપનીના આરો પ્લાન્ટ મળશે અને એ પણ અલગ અલગ મોડેલ સાથે. અરે, અહીંયા હિન્ડવેર કંપનીની ચીમની પણ મળશે, જે તમારા કિચનને રાખશે એકદમ ક્લીન. અલગ અલગ મોડેલમાં ગેસ સ્ટોવ જોઈએ છે? અરે, તો અહીં આવી જાઓ ને. અને હા, અહીંયા ઇલેક્ટ્રિક સગડી પણ તમને મળી જશે. સારામાં સારી કંપની કહેવાતી હોય તેવી ટાટા વોલ્ટાસનું એસી અને કુલર પણ તમને અહીં મળી જશે. કિચન સ્પેશિયલ ઓવન પણ મળી જશે. ટાટા વોલ્ટાસના અલગ અલગ સાઇઝમાં તમને વોશિંગ મશીન પણ મળી જશે. ઓફિસ, સ્કૂલ તેમજ અન્ય કોઈ જગ્યાએ ઠંડુ પાણી રાખવાના ફ્રીજ પણ તમને અહીં મળી જશે. અને હા, એક વાત તો રહી જ ગઈ. જો તમે તમારા ઘરના બાંધકામ માટે પીવીસી હાર્ડવેરની વસ્તુ લેવી હોય ને, તો એ પણ અહીં તમને મળી જશે. અહીંયા તમને ફિનોલેક્સ કંપનીની અડધાથી લઈ છ કેજીની લાઈન મળી જશે, તેમજ ત્રણ લેયર અને ચાર લેયરના અલગ અલગ સાઇઝમાં પાણીના ટાંકા પણ મળી જશે. એકસો પચાસ લીટરથી લઈ પાંચસો લીટરના અઢી એમએમ પ્લેટના સોલાર હીટર પણ હાજરમાં મળશે. ટૂંકમાં કહીએ ને તો હાર્ડવેર, સોલાર એન્ડ ઇલેક્ટ્રોનિક્સનો મોલ એટલે શિવધારા સેલ્સ એન્ડ રામાણી સોલાર ઇન્ડસ્ટ્રીઝ, જેમનું એડ્રેસ છે જસદણ બાયપાસ રોડ, ખાનપર ચોકડી નજીક, અક્ષર માર્બલની બાજુમાં, જસદણ.